નમસ્કાર મિત્રો, હું છું Univiaથી હિરેન્દ્ર રાવત અને આજે આપણે જાણીશું ઉનાળુ પાકમાં જે શરૂઆતના વિકાસના તબક્કામાં જે આવે છે ચૂસીયા જીવાતો, એનાથી થતા નુકસાન અને એના નિયંત્રણ વિશેની માહિતી. તો મિત્રો, હાલમાં તમારો જે પાક છે, જેની અંદર આપણે વાત કરીએ મગ છે, અડદ છે કે તલ જેવા પાકો અત્યારે ઉગી અને સરખા થઈ રહ્યા છે. તો આ કન્ડિશનમાં કેવું થતું હોય છે કે જેવો એ પાક ઉગીને 2થી 4 પાનનો થાય તો તે જ કન્ડિશનમાં વાતાવરણની જો પરિસ્થિતિ નબળી બને તો ચૂસિયા જીવાતો જેવી કે મોલો, સફેદ માખી અને થ્રિપ્સનો એટેક આવતો હોય છે, જેના કારણે પાક વિકાસ કરી શકતો નથી, કમજોર પડે છે અને નબળો રહી જતો હોય છે. એટલે પ્રારંભિક વિકાસ જ એનો સરખો થતો નથી અને આ પાકોમાં તમને એક અથવા એકથી વધારે પ્રકારની ચૂસિયા જીવાતોનો એટેક પણ જોવા મળતો હોય છે. તો આ ચૂસિયા જીવાતોને નિયંત્રણ કરવા માટે આપણી Univiaની જે પ્રોડક્ટ આવે છે Univia, કે જેની અંદર ટેકનિકલ છે થાયોમિથોક્ઝામ, એને 8થી 10 ગ્રામ પંપે અથવા તો આપણું Univiaની યુની તહેલકા, કે જેની અંદર ટેકનિકલ ફિપ્રોનિલ આવે છે, એને 20થી 25 મિલી તમે પંપની અંદર માપ રાખી એનો છંટકાવ કરો તો આ ચૂસિયા જીવાતો સામે તમને પ્રારંભિક તબક્કામાં સારું એવું રક્ષણ મળી શકે છે. અને બીજું કે આ જ્યારે પણ ચૂસિયા જીવાતોનો એટેક થતો હોય છે ત્યારે છોડનો વિકાસ નબળો પડે છે અને અત્યારનું જેમ વાતાવરણ છે કે જેમાં ગરમી વધારે છે અને રાતે ઠંડી વધારે છે, તો એ વાતાવરણીયનો અજૈવિક પરિબળોનો પણ છોડે સામનો કરવો પડે છે. એટલે જ્યારે પણ તમે આ ચૂસિયા જીવાતોને અટકાવવા માટે દવાનો છંટકાવ કરતા હોય ત્યારે આનો વૃદ્ધિ વિકાસ અને ગ્રોથ જળવાય અને અજૈવિક તણાવ સામે રક્ષણ મળી રહે એ માટે Univiaની જે પ્રોડક્ટ છે યુની લિવોકેર, તેને 40થી 45 મિલી પંપે રાખી તમે છંટકાવ કરો તો તમારા પાકનો વૃદ્ધિ વિકાસ પણ જળવાશે અને એને તણાવ સામે પણ રક્ષણ મળશે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે જોડાયેલા રહો Univia સાથે. ધન્યવાદ.